કેમ છો બધા મજામાં? તો અત્યારે તો બહુ મસ્ત વરસાદ આવીને ગયો છે અહીંયા ને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ઠંડા ઠંડા વાતાવરણમાં બધાને નવીન નવીન વસ્તુ ખાવાનું બહુ જ મન થતું હોય છે. તો અત્યારે જો હજી વરસાદ રહ્યો જ છે, બતાવો તો, અને બધું મસ્ત મસ્ત ભીનું ને ટાઢું ટાઢું થઈ ગયું છે. અહીંયા ડાયરેક્ટ વરસાદ જમીનમાં જ ઉતરી જાય પાણી બધું, એટલે ઠંડુ ઠંડુ થઈ જાય. ત્યાં શહેરમાં તો ડામરના બધા રોડ હોય છે આરસીસીના, એટલે એમાં પાણી અંદર ઉતરતું નથી ને ગમે એવો વરસાદ આવે ને તો પાણી સુકાઈ જાય ને ગરમી એવી ને એવી થયા રાખે. તો અહીંયા એકદમ મસ્ત ટાઢું વાતાવરણ છે. અને અત્યારે જો હું આ શાક બધું સુધારી રહી છું. આ બટેકા બાફી નાખ્યા છે ને એની છાલ કાઢી નાખી છે, અને આ ટામેટા છે, કાકડી છે, આને હમણાં મસ્ત મસ્ત સુધારવાની છું. અને થોડી વાર પછી હું બતાવીશ કે હું શું બનાવવાની છું. તો અત્યારે આવા મસ્ત વાતાવરણમાં કંઈક નવીન જ બનશે એવું તમને લાગશે, તો બનાવીને બતાવું તમને હું બનાવું છું. તો જો આ મસ્ત મસ્ત તૈયારી કરી નાખી છે, અહીંયા તમે જોઈ શકો છો. જો આ મસ્ત મસ્ત ગ્રીન ચટણી બનાવી છે, એકદમ બહાર મળે ને એવી જ કરી છે. જો આ ગ્રીલ સેન્ડવિચ ટાઈપ જ બનાવવાની છું, પણ આમાં છે ને ચીઝ ને એવું કાંઈ હું યુઝ નથી કરવાની. આ છે ઘરનું દેશી ઘી, તો એને લગાવીને બનાવવાની છું. બટર ને એવું કંઈ નાખવાની નથી, એકદમ સિમ્પલ ને સાદી. અત્યારે આ વાતાવરણ એવું ચોમાસાનું છે એટલે હેવી ખોરાક તો ન ખાવો જોઈએ, પણ તો પણ આ બ્રેડ મેંદાના આવી જાય. તો હલકી ફુલકી કાચી સેન્ડવિચ પણ ખાઈ શકાય અને શેકેલી પણ ખાઈ શકાય. તો અમે જે ગેસ ઉપર શેકીને બનાવી એવી રીતે હું શેકવાની છું. તો આ ગ્રીન ચટણી જો મસ્ત રીતે સ્પ્રેડ થઈ ગઈ છે અને ઉપર આ સેન્ડવિચનો મસાલો નાખી દઉં. મસ્ત મસ્ત મસાલો છટાઈ જાય. પછી બટેકાનો માવો ભૂલાઈ ગયો, પહેલાં ટામેટા પકડાઈ ગયા. તો આ બટેકાનો મસાલો આ રીતે લગાવી દેવાનો, સ્પ્રેડ કરી નાખવાનો.
Bombay grill.
હા, આ એક જ લેયરની બનાવવાની છે એટલે પેલા
Bombay grill. Bombay grill કહેવાય એમ કે સાદી ગ્રીલ?
હા, બોમ્બે ગ્રીલમાં ઉપરથી સેવ નાખે, આપણે સેવ નથી નાખવાની. હવે મૂકી દઈશ ટામેટા.
બરાબર.
જો સરસ મજાના ટામેટા મૂકી દીધા છે અને ઉપર મૂકી દઈશ કાકડી.
અત્યારે રાત થયું ને તો એ માખીને હક નથી થતું. જો માખી આડી આડી આવ્યા જ રાખે છે કે હું વિડીયોમાં કેમ ન થઈ. તો આ મસ્ત મસ્ત પાછો મસાલો છાંટી દીધો છે, એટલે મસાલાનો ટેસ્ટ મસ્ત મસ્ત આવે. અને બીજા બ્રેડમાં પણ
ચટણી એકમાં લગાડ કે બેમાં?
તીખું કેવું લાગે એ ઉપર ડિપેન્ડ કરે. પહેલાં એક ચાખી જોશું એવું લાગે તો. અત્યારે તો બેમાં લગાવી દઉં છું, વધારે તીખું લાગે તો પછી એકમાં જ લગાવીશ. તો હવે આને મસ્ત રીતે શેકી નાખવાની થશે. મસ્ત બની ગઈ છે.
હા, પછી શેકજે, પેલા બધું બનાવી નાખ.
હવે આ બધી કરી નાખું, પછી તમને બતાવું શેકવું એ, બરાબર? જો આમાં છે ને મસ્ત મસ્ત ઘી લગાવીને હવે મેં શેકવાનું ચાલુ કરી દીધું છે. ગ્રીલ ટોસ્ટરમાં ને એમાં નથી કરતા, એરું આ સ્ટવ પર, ગેસ સ્ટવ પર આપણે શેકીએ ને એવી રીતે મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી થાય આમાં અને સ્વાદ પણ એકદમ જબરજસ્ત આવે. તો આવી રીતે જો મસ્ત મસ્ત આમ પલટાવી પલટાવી બે સાઈડ શેકી નાખવાનું. તો અહીંયા જો આ રીતે શેકી છે, પણ સ્ટાર્ટિંગમાં મને એમ કે ગેસ થોડોક હજી ઓલો હશે એટલા માટે થોડીક વધારે શેકાઈ ગઈ છે. મને કે ગરમ થવામાં થોડીક વાર લાગશે, એટલે થોડુંક ધ્યાન ન રહ્યું. હવે ખોલી ખોલીને જોતી જાઉં છું શેકાણી કેટલીક. હમણાં જો બતાવું તમને કે મસ્ત મસ્ત શેકાય. આમાં 3 લેયરની સેન્ડવીચ હોય તો એકદમ મસ્ત જાડી જાડી થઈ જાય, એટલે બે સાઈડથી મસ્ત ફૂલીને તો ડિઝાઇન પડે ક્રિસ્પી ક્રિસ્પી. આમાં થોડુંક કેવડા આવે, ખાલી બે બ્રેડનું જ કર્યું છે એટલે. તો બંને સાઈડ જો મસ્ત મસ્ત આ રીતે શેકી નાખવાની, ડિઝાઇન પડે એટલે ઉતારી લઈશ. તો પછી તમને આવી રીતે ગ્રીલ સેન્ડવીચ ભાવે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મારો વિડીયો કેવો લાગ્યો એની પણ
ગ્રીલ નથી, ટોસ્ટ સેન્ડવીચ.
Toast sandwich. તો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.